ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી કરોડોની છેતરપિંડી કરનાર ગેંગને ઝડપી પાડતી અમરેલી એલસીબી ટીમ. ઊંચી રકમે કાર ભાડું આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર ગેંગ પાસેથી અઠ્યાવીસ કાર કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડની રિકવર કરવામાં આવેલ. લાલજીભાઈ રમેશભાઈ મકવાણા, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ વિઠ્ઠલપુર, ખંભાળિયા, અમરેલીવાળાને આરોપીઓએ વિશ્વાસમાં લઈ પોતાનો આર્થિક ફાયદો મેળવવાના સમાન ઈરાદે અને પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું ઘડીને લાલજીભાઈ પાસે નવી મારુતિ સુઝુકી બ્રેઝા ખરીદ કરાવી તેનું ઊંચું ભાડું મેળવવાના સપનાઓ બતાવી સુરત મેટ્રોના કામમાં ગાડી ભાડે મૂકવાનું કહી ગાડી સુરત મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં નહીં મૂકી બારોબાર ગાડી તેમની જાણ બહાર દિલ્હી બાજુ કોઈને આપી દઈ. આ ઉપરાંત અલગ અલગ ત્રેવીસ સાહેદો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુનો કરેલ હોય. આ અંગે લાલજીભાઈ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ જાહેર કરતા અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ બી, ચોત્રીસ, એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે, જેને લઈને અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહ દ્વારા ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી તેમના મિલકત પડાવી લેનાર આરોપીઓને પકડી પાડી ફરિયાદીની ગયેલ મિલકત તેમને પાછી મળે તે માટે કાર્યવાહી કરવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવેલ. જેના અનુસંધાને Amreli L C B police inspector M પટેલની રાહબરી હેઠળ એલસીબી ટીમ તેમજ Amreli rural police station in charge police inspector R G ચૌહાણની અલગ અલગ ટીમો બનાવી આરોપીને પકડી પાડવા તજવીજ કરવામાં આવેલ. આ કામમાં સંડોવાયેલ આરોપીઓને અલગ અલગ વિસ્તારમાંથી પકડી પાડી આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ઊંચી રકમે કાર ભાડું આપી કાર મેળવી અન્ય પાસે ગીરવી મૂકેલ હોવાની હકીકત જણાવતા એલસીબી ટીમ દ્વારા સંડોવાયેલ કુલ અઠ્યાવીસ કારો રિકવર કરવામાં આવેલ છે. મૌલિક દોશી, GA News, Amreli.
Amreli જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ અઠ્યાવીસ કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા, બેથી ત્રણ માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે.
મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ પંદર જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે, આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા. અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મીત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ અઠ્ઠાવીસ કારો સીઝ કરીને કુલ ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજારના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા, આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
સર, કયા કયા જિલ્લાઓમાંથી કાર કબજે કરી?
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં સુરત, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
અમરેલી જિલ્લામાં ફરિયાદી.
આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા, એની સાથે સાથે ત્રેવીસ સાહિદો છે, જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી, બે ત્રણ માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી. આ પ્રકારની ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરસી બુકમાં ઓનર.
એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે બે ત્રણ માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ છ થી સાત માસનું જ છે, કોઈ બહુ નહીં કે એકથી બે વર્ષ થઈ ગયા હોય, પાંચ છ માસમાં જ આ બધું સામે આવ્યું છે.